આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના નવા ટીડીઓએ ચાર્જ સંભાળ્યો છે. સાવલી તાલુકા પંચાયતના જૂના ટીડીઓની Vadodara તાલુકામાં આંતરિક બદલી થતાં આજે નવા ટીડીઓ સાવલી તાલુકા પંચાયત કચેરીએ હાજર થઈ અને વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. વહીવટી કારણસર Vadodara જિલ્લા વિકાસ અધિકારીએ Vadodara તાલુકાના ટીડીઓની આંતરિક બદલી ઓર્ડર થતાં જ સાવલી ટીડીઓ વીએસ પ્રજાપતિને થોડા દિવસ અગાઉ વિદાય સમારંભ યોજી અને વિદાય કરી હતી. આજે Vadodara તાલુકાના ટીડીઓ માધુરીબેન પટેલે તાલુકા પંચાયત કચેરી સાવલી ખાતે નવા તાલુકા વિકાસ અધિકારીનો ચાર્જ વિધિવત રીતે સંભાળી લીધો છે. પ્રથમ દિવસે તાલુકા પંચાયતના કર્મીઓ, તાલુકાના તલાટીઓ સાથે પરિચય બેઠક પણ યોજાઈ હતી. તાલુકાના વિવિધ કાર્યોમાં પ્રજા સાથે સુમેળ સાધી સહભાગી થઈ અને કાર્ય કરવા સૂચના પણ આપી હતી.
આજરોજ મહેરબાન તાલુકા વિકાસ અધિકારી સાવલી મેડમ શ્રી બદલી થવાથી હાજર થયા અને વિધિવત તાલુકા પંચાયત કચેરીએ ચાર્જ સંભાળ્યો અને આજે એમની પહેલી મિટિંગ બધા ગામના તલાટી કમ મંત્રીશ્રી સાથે ગોઠવી અને એમને પંચાયતને લગતા તમામ કામગીરીનું માર્ગદર્શન આપી અને મિટિંગ પૂર્ણ છે.